બાવન અબજનું ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક ચલાવનાર આરોપી પાટણથી ઝડપાયો. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા હસ્તેની સાયબર ક્રાઇમ પોલીસને મળી હતી, જેને આધારે ભુજ સાયબર ક્રાઇમની ટીમે પાટણ પહોંચી ભરત ચૌધરી નામના આરોપીની ધરપકડ કરી. પોલીસને જો કે શરૂઆતમાં મસમોટા રેકેટનો અંદાજ ન હતો, પણ જ્યારે આરોપીની પૂછપરછ કરીને તેનો ફોન ચેક કરતા પોલીસના હોંશ ઉડી ગયા હતા. આ અંગે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ જણાવ્યું હતું કે નેટવર્ક કરોડ બે કરોડનું નહીં પણ બાવન અબજનું નીકળ્યું. આરોપી ભરતે તેના સાથીદારો સાથે મળીને માત્ર એક જ વર્ષમાં બાવન અબજનું ટર્ન ઓવર કરી લીધું હતું. આ બાબતે આરોપીને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે એક ઓગસ્ટ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. સાયબર ક્રાઇમના પીએસઆઈ યુવરાજસિંહ ગોહિલે નોંધાવેલી ફરિયાદ અનુસાર મૂળ રાધનપુર તાલુકાના કમાલપુર ગામના અને હાલ અમદાવાદના ગોતા ચાર રસ્તા વિસ્તારમાં રહેતો તેમજ હાલમાં જ દુબઈથી ભરત ચૌધરી પાટણ આવેલો છે, જેને આધારે તેને ઝડપી લેવાયો હતો અને તેને પાટણની બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેની પાસેથી રૂપિયા ત્રીસ હજારની કિંમતનો મોબાઈલ કબજે કરીને તેની તપાસ કરવામાં આવી હતી. આ તપાસમાં ક્રિકેટ મેચો પર ઓનલાઈન સટ્ટો અને આંતરરાષ્ટ્રીય હવાલાબાજી કર્યાના પુરાવા મળી આવતા પોલીસ ચોંકી ઉઠી હતી. તો ભુજ સાયબર ક્રાઇમની ટીમને માત્ર એટલી જ બાતમી મળી હતી કે ભરત ચૌધરી તેના સાથીદારો સાથે મળીને દુબઈમાં બેઠા બેઠા હાલમાં કેનેડામાં ચાલી રહેલી એક ગ્લોબલ ટી ટ્વેન્ટી શરૂઆતથી લઈને અંત સુધીની તમામ મેચો પર ઓનલાઈન સટ્ટો રમાડી રહ્યા છે. ટીમના પરફોર્મન્સ તેમજ હાર જીત પર મોટા ભાવે સટ્ટાનું નેટવર્ક ચાલી રહ્યું છે. સટ્ટો રમવાના ઈચ્છુકને ભરત અને તેના સાથીઓ વોટ્સએપ પર ઓનલાઈન એક એપની લિંક મોકલતો, એપ્લિકેશન ડાઉનલોડ કરાવ્યા બાદ આઈડી પાસવર્ડ પર સેન્ડ કરતો હતો. ત્યારબાદ લોગિન થયેલા સટ્ટાડિયાઓ મેચના પરફોર્મન્સ તેમજ હાર જીત પર પોતાના અનુસાર પૈગાડતા હતા. મેચના અંતે નાણાકીય વ્યવહાર પણ એપ્લિકેશન મારફતે થતા હતા. હાલમાં જ ભરત દુબઈથી તેના વતન પાટણ આવ્યો હતો અને તેના ઘરે રોકાયો હતો. જોકે ભુજ સાયબર ક્રાઇમે ભરતની ધરપકડ કર્યા બાદ ભરતના મોઢે તેના સટ્ટાના નેટવર્કની વાત સાંભળી ભુજ અને પાટણ બંને પોલીસ ચોંકી ઉઠી હતી. તે સિવાય ભરત અને તેના સાથીદારો કેનેડાની ગ્લોબલ ટી ટ્વેન્ટી સિવાય પણ દુબઈમાં બેઠા બેઠા દેશ વિદેશમાં ચાલતી અલગ અલગ ટુર્નામેન્ટ પર ઓનલાઈન સટ્ટો રમાડતા હતા. આ બુકીઓના માત્ર એક જ વર્ષમાં એટલે કે છેલ્લે બે હજાર ત્રેવીસમાં બાવન અબજની મસ મોટી રકમનું ઓનલાઈન સટ્ટાનું ટર્ન ઓવર હતું. હાલમાં પોલીસે તેની પાસેથી રૂપિયા પંદર લાખની કાર અને રૂપિયા ત્રીસ હજારનો મોબાઈલ કબજે કર્યો છે. સાયબર ક્રાઇમ પોલીસે આરોપી ભરત ચૌધરી સહિત અન્ય છ આરોપીઓ સામે જુગાર ધારા કલમ બાર અને ભારતીય ન્યાય સંહિતા કલમ પાસઠ અને IT act મુજબ ગુનો નોંધીને આંતરરાષ્ટ્રીય હવાલા ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનો પર્દાફાશ કર્યો હતો.
આરોપીના મોબાઈલમાં સર્ચ કરતા અંદરથી અનેક ઓનલાઈન સટ્ટા રમવાની આઈડીઓ મળી આવી હતી, જેની સંખ્યા ત્રેવીસ હતી. પોલીસે આરોપીની વધુ પૂછપરછ કરતા તેની પાસેથી હેક્ટર કાર તેના ભાગીદાર રોનક રમેશભાઈ પ્રજાપતિના નામે છે, હાલ તેના કબજામાં છે. આઈડીઓના નાણાંની ચૂકવણી સર્વર દ્વારા પોતાની IT કંપનીઓ પૈકી એક અમદાવાદમાં રજીસ્ટર થયેલી G C T software solution private limited, Dubai સ્થિત યુજીસી વર્લ્ડ ટ્રેડિંગ અને આસુ ટેકનોલોજી એલએલસીના સર્વર દ્વારા આઈડી ધારકને મહિનાના ભાડા પેટે રૂપિયાની ચૂકવણી થતી હતી. તે સિવાય આરોપી ભરત ચૌધરીના ફોનની વોટ્સએપ ચેટમાંથી ભારતીય ચલણ રૂપિયાની ચલણી નોટના ફોટોગ્રાફ્સ મળી આવતા અંગે તેણે પોલીસને જણાવ્યું કે આ નોટોના ફોટા દ્વારા અલગ અલગ પાર્ટીને દુબઈ ખાતેથી સટ્ટાના રૂપિયાના હવાલા કરાવતો હતો. તેમજ એક ડેલ્ટિન બ્રિજેસ નામના એકાઉન્ટમાં ચેક કરતા તેમાં એક રૂપિયાની ચલણી નોટનો ફોટો તથા તેના નીચે પાંચ પેટી એટલે કે પાંચ લાખ આપેલ છે તેવું લખેલું જોવામાં આવ્યું હતું. ભરતે પોલીસને જણાવ્યું હતું કે આ વ્યવહાર મેં સટ્ટાના રૂપિયા અંગે કર્યો હતો તથા આ નાણાકીય વ્યવહાર તે સટ્ટા બેટિંગ માટે મહાદેવ એપના માલિક ગ્રુપના સૌરભ ચંદ્રાકર તેમજ તેના સાગરીતો દ્વારા અન્ય સટ્ટાની નવ બુકો વગેરે ચલાવે છે અને અતુલ અગ્રવાલ ભરત ચૌધરી સાથે ભાગીદારીમાં સટ્ટાનો ધંધો કરી રહ્યો છે. વોટ્સએપમાં અતુલ અગ્રવાલના ખાતામાં જોતા એક જાન્યુઆરી બે હજાર ચોવીસની તારીખમાં ભરત ચૌધરીએ તેઓને વર્ષ બે હજાર ત્રેવીસમાં થયેલા નફાનો ફાઇનલ હિસાબની કોપી મોકલી હતી, જે પોલીસે ખોલીને જોતા ફાઇનલ હિસાબ બે હજાર ત્રેવીસ અને તેમાં ટોટલ બાવન અબજથી વધુનું ટર્ન ઓવર માત્ર બે હજાર ત્રેવીસના એક જ વર્ષના સટ્ટા બેટિંગમાં જ થયેલ હોવાનો ખુલાસો થયો હતો. આરોપી ભરત ચૌધરીએ વધુમાં કહ્યું હતું કે તેની સાથે દિલીપ કુમાર માધવલાલ પ્રજાપતિ, ઝારખંડના ધનબાદનો સિંઘ રવિકુમાર, રોનક કુમાર રમેશભાઈ પ્રજાપતિ તેના સાથીદાર છે અને આ તમામ સટ્ટામાં અને નાણાકીય હવાલામાં એકબીજાના ભાગીદાર છે, જેને પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે આરોપી પાટણમાં કેમ આવ્યો તેનો જવાબ હજુ અનુત્તર જ રહ્યો નથી. આ સટ્ટાકાંડની તપાસ બોર્ડર રેન્જના સાયબર સેલના પીઆઈ એલપી બોડાણા ચલાવી રહ્યા છે.
ગઈકાલે Border Range Cyber Crime Police Station દ્વારા એક હકીકત મળી હતી કે પાટણ સિટીની અંદર ભરત ચૌધરી, જે મહાદેવ બેટિંગ એપ્લિકેશન સાથે સંકળાયેલો છે, તે દુબઈથી ભારત આવેલો છે. તે આધારે રેડ કરતા ભરત મોમજી ચૌધરીને પકડવામાં આવેલ છે અને એને અરેસ્ટ કરતા એના પાસેથી મોબાઈલ જે કબજે લીધેલ એમાં આશરે બાવનસો કરોડ જેટલા આર્થિક વ્યવહારોના ટ્રાન્ઝેક્શન મળેલા છે. મુખ્યત્વે દુબઈથી મહાદેવ બુક અને એ સાથે ચાલનારી અલગ અલગ જુગારની એપ્લિકેશન ચલાવનારા લોકોની વિગતો મળી છે. એ વિગતોના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓને અત્યારે પકડવાના બાકી છે. આ કામમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ અને ટીમ સામેલ હતા અને એ આધારે અત્યારે એક એસઆઈટીની રચના કરી છે. સાયબર ક્રાઇમ પીઆઈ અને અલગ અલગ સભ્યોને લીધા છે અને કેસનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.